અમરેલી જિલ્લાના પશુપાલકો લાખો રૂપિયાના પશુઓ રાખે છે અને પશુપાલનનો વ્યવસાય કરી અને લાખો રૂપિયાની આવક મેળવી રહ્યા છે. અમરેલી જિલ્લાના દામનગરના રાફડા ગામે રહેતા પ્રદીપભાઈ પરમાર ગીર ગાયનો વ્યવસાય કરે છે, પશુપાલન કરે છે. પ્રદીપભાઈ પાસે લાખો રૂપિયાની ગીર ગાય હોય છે અને જેનું લાખો રૂપિયામાં વેચાણ કરે છે. ત્યારે હાલ આ કપિલા વાછરડી જેઓએ મધ્યપ્રદેશના એક આશ્રમમાં જેનું વેચાણ કર્યું છે, જેની તગડી કિંમત મેળવી છે.
સમય પહેલાં મધ્યપ્રદેશની અંદર એક આપણે ઓમકારેશ્વર જે ખરું ને બળવા, એ ત્યાં ભોળાનાથનું મંદિર છે બહુ મોટું અને નર્મદા નદીના કિનારે, ત્યાંના મહંત આવેલા અહીંયા અહીંયા રૂબરૂ પોતે આવી અને મારી પાસે જે શ્વેત કપિલા, મારી પાસે શ્વેત કપિલા બે વાછડીઓ હતી, એમાંની એક વાછડી તે લોકો લઈ ગયા છે, ખરીદીને લઈ ગયા છે અને આઠ લાખ ને એકાવન હજાર રૂપિયાની એક વર્ષની વાછડી હતી શ્વેત કપિલા. શ્વેત કપિલા અને પ્લસ સો ટકા ગીર, જે એક લાખ નહીં પણ દસ લાખ ગાયોમાં એક જોવા મળે છે, તે વાછડી આઠ લાખ ને એકાવન હજાર રૂપિયામાં મધ્યપ્રદેશની અંદર બળવા જિલ્લામાં ઓમકારેશ્વર જે ખરું ને ત્યાં વેચાતી લોકો ખરીદીને લઈ ગયેલા છે.
તમે કઈ રીતે એને ખાણદાણ કઈ રીતે પાલી પોષીને મોટી કરી?
અહીંયા મારે ત્યાં એની પરવરિશ એક ટાઈમનું બે આંચળનું દૂધ એ વાછડીને અમે લોકો પીવડાવતા અને બે આંચળનું દૂધ અમે લોકો અમારે ત્યાં ઉપયોગ માટે લેતા. એમની મા જે હતી એ પણ શ્વેત કપિલા હતી અને એની મા હાલની અંદર ઝારખંડના હજારીબાગમાં અમે આપેલી છે.
પ્રદીપભાઈ પરમારે આ એક વર્ષની વાછરડીની આઠ લાખથી વધુની કિંમત મળી છે અને હાલ પ્રદીપભાઈ પાસે સારા એવા પશુઓ છે અને જેઓ પોતે પણ બ્રીડિંગ કરી રહ્યા છે, સાથે જ પશુપાલનનો વ્યવસાય કરે છે. પાંત્રીસ જેટલી જેઓ પાસે નાના મોટી ગીર નસલની ગાયો છે, તો સાથે જ નંદી પણ છે. નંદીની કિંમત પણ આઠ લાખથી વધુની છે. જ્યારે જેઓ પાસે રહેલી તમામ ગીર ગાયોની એક લાખથી આઠ લાખ સુધીની કિંમતની સારી અને શ્રેષ્ઠ ઓલાદની ગાયો છે. જ્યારે આ શ્વેત કપિલા તેમજ શ્યામ કપિલા સહિતની પોતાની પાસે ગીર ગાયો છે અને આ ગીર ગાયો થકી લાખો રૂપિયાનું દૂધ ઉત્પાદન તેમજ વેચાણમાંથી લાખો રૂપિયાની આવક મેળવી રહ્યા છે. ત્યારે હાલ આ પ્રદીપભાઈએ આ એક વર્ષની શ્વેત કપિલા વાછરડીનું વેચાણ કર્યું છે, જેમાંથી જેઓને સારો એવો કિંમત મળી છે અને જે હાલ મધ્યપ્રદેશના એક આશ્રમ ખાતે વેચાણ કરવામાં આવ્યું છે.